તો મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ બાબરિયાત, તળાજા તાલુકો અને જિલ્લો ભાવનગર. ત્યાં છે કાગબાઈ માનું મંદિર. તો ચાલો તમને દેખાડવી કાગબાઈ માનું મંદિર. તમે ક્યારે મિત્રો આવ્યા નહીં હોય અને ક્યારેક આવજો, બહુ મજા આવે એવું છે. તો ચાલો આપણે જઈએ કાગબાઈ માના દર્શન કરવી. આ છે કાગબાઈ માના મંદિરનો ગેટ. તો ચાલો આપણે ઉપર જઈએ. મિત્રો, આનો ઇતિહાસ એમ કહે છે કે જેણે મોગલમાં પોતે અહીંયા પધાર્યા હોય, મોગલમાં કાગબાઈ માનું રૂપ ધારણ કરી અને તળાજાને ઘેરો હતો, એટલે અહીંયા માતાજી ધાર માથે બેઠા છે, એટલે આપણે ધારવાળી કાગબાઈમાં કહેવાય. તો એ ધાર માથે આપણે જઈએ. બહુ જૂનો અને જાણીતો ઇતિહાસ છે અને ઈશ્વરદાન ગઢવીએ પણ આનો ઇતિહાસ કીધેલો છે. ત્યારે સાંભળજો, બહુ મજા આવશે. જય માતાજી, જય કાગબાઈ માં. તો મિત્ર, દર્શન કરી લેજો કાગબાઈ માના. જગદંબા માતું જોગણી, જપીએ અમે તમારા જાપ, અખંડ તારા દીવડા બળે માં પ્રગટ આપો ને હાથ. બહુ જૂનો ઇતિહાસ છે મિત્રો, અહીંયા જાણવા લાયક સ્થળ છે. આ છે તળાજાનો ડુંગર. તળાજાથી આઠ કિલોમીટર થાય આ કાગબાઈ માનું મંદિર છે. બહુ પ્રખ્યાત મંદિર છે, જોવાલાયક છે મંદિર. અને અહીંયા આશ્રમ પણ છે, ચા પાણીની વ્યવસ્થા હોય છે અને મહાદેવનું મંદિર છે. અને આ છે આપણે અને આ છે કાગબાઈ માનું મંદિર. તો ક્યારેક મિત્રો જાજો, બહુ મજા આવશે, દર્શન કરી લેજો ક્યારેક. ધાર માથે મંદિર છે, પણ જોવાલાયક સ્થળ છે. અને પવન એવા ઘૂઘવાટા કરે છે, એવા પાણીનું પરબ. આ ધાર માથે અહીં પણ મહાદેવ છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા અનેક ગામડા ધાર માથેથી દેખાય છે. આ તમને ધાર દેખાય ને એ બેલાની ધાર છે. અને આપણે આમાં જે ટાવર દેખાય ને એ ટાવર વટીને સીધે સીધું આપણે ત્રાપજ દેખાય.
આ ટાંકો તમને દેખાય, બપાડાનો ટાંકો છે. અને અહીંયા તમને ટાવર દેખાય, રોયલ ગામ છે, રોયલ. અને આ ગામ દેખાય છે, આવડા ગામ દેખાય ને બાબરિયા, એ બાબરિયા ગામ દેખાય. આગળ એક બીજો ટાવર દેખાય છે, એ તમને ટીમાણા દેખાય. તો આ ધારમાંથી મિત્રો ઘણા પણ ગામડા દેખાય છે, જોરદાર છે. તો આ દેખાય છે તળાજા. અને આપણે આ ગામ છે ને એક જો ટાવર દેખાય એ ગામ. પછી આમ નજર નાખો તો પાલીતાણા વિસ્તાર આવી જાય છે, આપણે શેત્રુજીનો કાંઠો. અહીંયા એક બાપુ રહે છે, એ પણ સારણ છે. તો ચાલો આપણે એની મુલાકાત કરીએ.
નિરાંતે પછી ક્યાંક આવજો, અત્યારે ઉજાગરો છે.
જય માતાજી. આપણે આવી રહ્યા છીએ બાબરિયા. તો આપણે આ બાપુને કહીએ, આ બાપુ આપણે કાગબાઈ માનું મંદિર છે ને એનો ઇતિહાસ કે છે.
કાગબાઈ માં
બાપુ, આ મંદિર
કાગબાઈ કાગબાઈ માનું મંદિર, એનું નામ તો છે મોગલ અને બાવળા જલમ ભમક્યા માતાજીની અને સાટકાની દીકરીઓ બે બેનું, નાગબાઈ મોટા અને મોગલ નાના.
હા
એ નાગબાઈમાં અમારા વડવાને આપેલા હારે, અને આ મોગલ અમારા ત્યાં મહેમાન થયેલા. વાત તો ઘણી છે પણ હવે અત્યારે સમય નથી મોટા ભાઈ.
ભલે કાંઈ વાંધો નહીં, આપણે બાપુનો ખૂબ ખૂબ આભાર માનશું.
જય માતાજી.
અને એક દુહો પણ બાપુનો છે.
દેવી દીઘાણા તું પાધર માડી પાધરા, એમાં હોય કફર તણા તું વેલી ટાળી દે વરુડી, પકાવો માથે સમરતાન ગદ ઘડિયા આવજે નાય, પણ હવે બેરી થાયમાં બાય તારું કામ પડે. કાગબાઈ નમીસોર ચારણ તણા આઈ ગુનાન હોય હજાર, અને તું બાળક જાણી બસાવજે કાખમાં લઈ કાગબાઈ. જીભડિયા માડી જવાબ અને માથું કાગલ જો મળી જાય તો તમારો આત્મ રાજી થાય તારું નામ લેતાય કાગબાઈ. જય માતાજી. વાહ.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો આ વિડીયો? તો લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.